આજે રાજાને બોલાવે પ્રધાન આવ્યો રે.
આવો પ્રધાનજી.
યો રાજને દરબાર આયો, રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યો રે. આજે પ્રધાન આવીને રહીને ચરણે નમે,
હા પ્રધાનજી.
એ ચરણ નમે વારંવાર, ચરણ નમે વારંવાર, પ્રધાન આવીને રહીને ચરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર કેમ ચાલી રહ્યું છે?
બાપુ, આમ તો બરોબર જ ચાલે છે, પણ આ બે ટીકડા આવી ગયા છે, ટીકડાનું કંઈક કરવું પડશે. તો બાપુ, ટીકડાની વાત નતું બાપુ. બાપુ, તમારી જેવા રાજા હોય ને મારી જેવા પ્રધાન હોય તો રાતમાં બરોબર જ હાલતું હોય ને બાપુ.
હવે બરોબર જ હાલવું પડે પ્રધાનજી. મને કોઈ આજ આપણા રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગતો એવું લાગે છે, તો ડેલી એવો ચક્કર ફેરો કરો કે રાજનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ કોઈ બહાર ન જવો પડે.
આ મોજી આવી ગયો અંદર. જો તમારો હુકમ બાપુ.
હા. અરે દેશ ફેર્યો, પરદેશ ફેર્યો, પણ જ્યાં મને રજવાડું ગમે છે ત્યાં મને કુંવર નથી ગમતા, અને જ્યાં કુંવર ગમે છે ત્યાં મને રજવાડું નથી ગમતું. તો લાય સાથે સાથે પિંગલગઢ પણ થતો જાઓ. અરે પ્રધાનજી, મારે મહારાજાને મળવું છે.
બોલો ને, મળવું છે?
હા, પૂછતા.
હું પૂછતો હોઉં મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
બાપુ, બહાર કોક આવ્યું, હજુ મને ન ખબર કે દાડિયાની જરૂર છે.
કોણ છે? પૂછતા હોય જાઓ પ્રધાન.
હાલો, આ તમે કોણ છો?
પ્રધાનજી, મહારાજાને કહો કે કોઈ બોરદેવ આવ્યા છે અને આપને મળવાની રજા માંગે છે.
બાપુ, એ કે આપણી વાડી બે હજાર ખૂટી આવી ગયા છે.
બોલો પ્રધાનજી.
પણ બાપુ, મારી વાત તો સાંભળો. તમે સાંભળતા જ નથી. પણ બાપુ ટોકરી વાગી મારો તો હવે ન વાગી, એનું શું કારણ?
કોણ છે પૂછતા જાઓ.
એમ કીધું મને કે કોઈ ગુરુદેવ આયા હે, મળવાની રજા માગે હે.
અરે પ્રધાનજી, જો રાજના ગુરદેવ હોય તો રાજ્ય ખુશીથી અંદર રહેવા દો, અને કોઈ રખડતા ફખડતા હોય તો ડેલીથી ચકલી ચીઠા ફેરી ત્યાંથી રવાના કરી દો.
હા, ખૂટિયાનું કેમ કે રાતના છો કે પછી પાકું?
રાજના ગોર પાકો પાકો.
બાપુ રાતના જ છીએ.
કહો પ્રધાનજી, તો અંદર લઈ આવો.
અંદર આવતા રહો ભાઈ.
અરે મહારાજાને પ્રણામ.
અરે આ ભૂદેવના શરણોમાં આ રાજા પઠીયાર નમનો કરે છે. અરે ભૂદેવ, આજ મારી પિંગલગઢ નગરી અંદર આજ તમે શું કાર્ય લઈને આવો છો?
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું અને અહીંયા સુધી જ આવ્યો છું.
અહીં સુધી આવવાનું કારણ?
પોકરણગઢના રાજા અજમલ એમના કુંવરી સગુણાનું શ્રીફળ અને ટકો લઈને આવ્યો છું મહારાજ.
અરે ભૂદેવ, તમે ભાન નથી ભૂલી ગયા ને? પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષથી વેર ચાલી આવે છે, માટે આ શ્રીફળ કદાપી સ્વીકારવામાં આવે. જ્યાંથી આવ્યા ત્યાં પાછા જતા રહો. અરે પ્રધાનજી, આ ભૂદેવ માનકોને એના ધક્કા મારીને રવાના કરો.
હાલો,
અરે શાંત થાવ મહારાજ. કાં તો દીકરી લીધે વેર વળે અને કાં તો દીકરી દીધે, માટે વેર ભાવનાનો ત્યાગ કરી અને આ સગપણ મંજૂર રાખો મહારાજ.
ભલે ભૂદેવની કેવી વાત છે પ્રધાનજી, રાજમાંથી તમારા માતાજીને બોલાવો.
ત્રણસો રૂપિયા થાય. બોલાવવાના ત્રણસો થાય ને. લે બોલાવી દો. હાલો, નથી લેવા ભાઈ. આજે પરધાન બોલાવે માતાજી આવજો રે, આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પ્રધાન ના બોલાવે માતાજી આવજો રે.
આજે પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજમાં રોડે પડ્યા મારા કામ. પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. એ આવ્યા જ રાણી રે, હે આવીને રાજવીન ચરણે નમે.
મન તું કરે વારંવાર, મન તું કરે વારંવાર, રાણી રે આવીને રાજવીર ચરણે. અરે પ્રધાન, અત્યારે મને રાજમાં બોલાવવાનું અરે પ્રધાન, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
હા રાજા બોલો.
અરે સરજી, પોકરણગઢથી ગોરદેવ શ્રીફળ અને ટકો લઈને આવ્યા છે, માટે આપણા કુંવર પ્રતાપસિંહને બોલાવો.
આજે માતાજી બોલાવે કુંવર આવજો રે, આવજો રાજને દરબાર, રાજમાં મળ્યા તમારા કામ. માતાજી બોલાવે કુંવર આવજો રે.
આજે માતા રે બોલાવે કુંવર આવ્યા રે, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, માતા બોલાવે કુંવર આવ્યા રે. અત્યારે બોલાવવાનું કારણ?
અરે તારા પિતાજી બોલાવે.
પિતાજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે કુંવર પ્રતાપ, પોકરણગઢથી ગોરદેવ ટકોને શ્રીફળ લઈને આવ્યા છે, માટે શ્રીફળનો આપણે સ્વીકાર કરવાનો છે.
નહીં નહીં પિતાજી, અર્જુન રાજા સાથે વર્ષથી વેર ચાલે, એટલો જ નહીં, બાવીસ વર્ષથી અર્જુન ચાલે, તો એ શરીફ કદાપી નહીં સ્વીકારું.
અરે કુંવર પ્રતાપસિંહ, એ વેર તો આપણે પછી પણ લઈશું, માટે આ વેર ભરવાનો ત્યાગ કરી અને આ શ્રીફળનો સ્વીકાર કરો.
બહુ સારું.
હાલો.